નમસ્કાર સર્વ દર્શકશ્રીઓ, આજનું રાશિ ભવિષ્ય, આજનું પંચાંગ જેઠ વદ અમાસને બુધવાર, તારીખ 25/6/2025. આજે મેષ રાશિથી મીન રાશિના વ્યક્તિને જે ચંદ્રફળ છે, રાશિફળ છે, એ આજનો દિવસ કેવો પસાર થશે? આજે મિથુન રાશિમાં ચંદ્ર મહારાજ બિરાજમાન છે. તો મેષ રાશિથી જોઈએ તો મેષ, વૃષભ અને મિથુન ત્રીજા ભુવનમાં ચંદ્ર મહારાજ મેષ રાશિના વ્યક્તિ માટે આવે છે. અત્યંત સારું ફળ આપશે. સાહસ, હિંમત, પરાક્રમ અને ધીરજ દ્વારા તમારું કાર્ય સિદ્ધ થશે. તમારા માટે આજનો દિવસ સારો રહેલો છે. વૃષભ રાશિ માટે ધન ખર્ચ કરવાનો દિવસ છે. વાણી દ્વારા બોલી અને કોઈ સાથે બગડે નહીં તેનું ધ્યાન રાખવાનું છે. કારણ વગરનો ધન ક્યાંય જાય નહીં તેનું ધ્યાન રાખવાનું છે. કુટુંબ સાથે મતભેદ ન થાય તેની ખાસ આજે તમારે સાવચેતી રાખવાની છે. તમારા માટે મધ્યમ દિવસ હું કહી શકું. મિથુન રાશિ માટે અત્યંત સારો દિવસ છે, પણ મિથુન રાશિને પ્રથમ સ્થાનમાં ચંદ્ર છે એટલે મન તો તમારે પણ કંટ્રોલ રાખવું પડશે, વાણી પણ તમારે કંટ્રોલ રાખવાની છે, પરંતુ તમારા માટે દિવસ આજનો શુભ રહેલો છે. કર્ક રાશિ માટે મીડિયમ દિવસ છે. આમ જોઈએ તો અશુભ જ કહેવાય. સારો દિવસ કર્ક રાશિ માટે છે જ નહીં, કારણ કે 12મા સ્થાનમાં ચંદ્ર છે. કારણ વગરનો ઝઘડો કરાવશે, કારણ વગરનો ક્રોધ કરાવશે, મતભેદ કરાવશે, સગા સંબંધીઓ સાથે વેર કરાવશે. તમારે સાવચેતી રાખવાની. સિંહ રાશિ માટે અત્યંત સારો સમય. લાભ સ્થાનમાં ચંદ્ર છે, બધી વસ્તુ તમને આપશે, કોઈ પણ પ્રકારે લાભ થશે, તમને ધારી સફળતા મળશે. કન્યા રાશિ માટે પણ સારો દિવસ છે. માન, પદ, પ્રતિષ્ઠા બધું તમને ચંદ્ર મહારાજ ગોચરમાં રહી અને દસમા સ્થાનમાં બિરાજમાન છે એટલે સારું ફળ આપશે. તુલા રાશિને ભાગ્ય ભુવનમાં ચંદ્ર છે એટલે ધર્મ કાર્યથી દૂર ન જાવ તો આજે તમારે વાંધો ન આવે, પણ આજે તમને પાઠ પૂજામાં કંટાળો આવશે, આજે તમને ધર્મ કાર્ય કરવામાં કંટાળો આવશે. અને જો તમે ધર્મ ઉપર શ્રદ્ધા રાખી, વિશ્વાસ રાખી કાર્ય કરશો તો તમને પણ વાંધો નહીં આવે. તબિયત થોડી ઘણી નરમ રહેશે, પણ કોઈ ઉપાધિ કરવા જેવું નથી. ધન રાશિ માટે સાતમા ભુવનમાં ચંદ્ર છે એટલે એક દ્રષ્ટિએ સારું પણ કહેવાય અને એક દ્રષ્ટિએ ખરાબ પણ કહેવાય. તમે જેવું વિચારો છો પાર્ટનર સાથે, જીવનસાથી સાથે એવું બનશે. જેવું તમારું કર્મ હશે એવું તમને આજે ફળ પ્રાપ્ત થવા જઈ રહ્યું છે. મકર રાશિ માટે સારામાં સારો દિવસ છે. અત્યંત સારી સફળતા તમને આજે પ્રાપ્ત થશે. તમારા માટે જે શત્રુઓ છે તમારા, એ તમારી ઉપર વિજય પ્રાપ્ત નહીં કરી શકે. શત્રુ ઉપર તમે વિજય પ્રાપ્ત કરશો. રોગ હોય તો રોગ ઉપર અને કર્જ હોય તો કર્જમાંથી પણ તમે ધીમે ધીમે બહાર નીકળશો. કુંભ રાશિ માટે મનની સ્થિતિ સારી નહીં રહે, ચિંતા રહેશે, એ ઉપરાંત તમારું મન બેચેન રહેશે. એટલે કુંભ રાશિ માટે પણ મધ્યમ દિવસ. અને એ ઉપરાંત મીન રાશિ તો એને પણ ખૂબ જ ચિંતા થશે, મનની સ્થિતિ સારી નહીં રહેશે. એટલે કુંભ અને મીનને ચોથો ચંદ્ર અને પાંચમો ચંદ્ર રહેલો છે એટલે સારી સફળતા ન અપાવે, પણ દરેક કુંડળીની અંદર દરેક જગ્યાએ હું કહું છું કે જન્મનો ચંદ્ર સારો હોય તો કોઈ ઉપાધિ કરવાની રહેતી નથી, તમને સારી સફળતા જ પ્રાપ્ત થશે. આજની લકી રાશિ આપણે જોઈએ તો મેષ, મિથુન, સિંહ, કન્યા, ધન અને મકર આ અત્યંત લકી રાશિ છે. આ રાશિને 100% સફળતા મળે. આજના દિવસ પૂરતું જ છે, કાલે આ બદલી જશે. જે તારીખ ઓમ જોઈએ તો 2.25 દિવસ 2 દિવસ સુધી રહી શકે, પણ ત્રીજા દિવસે તો 100% એ બદલી જ જતું હોય છે. તો આજે મેં તમને મિત્રો રાશિફળ કહ્યું છે, એ રાશિફળની સાથે સાથે આજે દિવસ અમાસનો રહેલો છે. તો અમાસનો દિવસ જ્યારે હોય ત્યારે પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ. બીજું કંઈ થાય કે ન થાય, મહાદેવની પૂજા કરવી જોઈએ. મહાદેવના મંદિરે નિત્યને માટે દર્શન થાય તો સારું છે, નહીંતર અમાસના દિવસે ખાસ શિવાલયે જઈ પૂજન અર્ચન કરી પિતૃમોક્ષ માટે પ્રાર્થના કરવી જોઈએ. બીજા નાના મોટા ઘણા બધા કાર્ય મેં આમાં લખી રાખ્યા છે. 10થી 11 કાર્ય આજે તમારે કરવાના છે. પહેલું જ કાર્ય પિતૃઓનું શ્રાદ્ધ કરવું, પિંડદાન કરવું અને તર્પણ કરવું. એ ઉપરાંત ગાયને આજે ભાગ આપવો જોઈએ. દરરોજ આપતા હો તો વધારે સારું, નહીંતર તમારી ભોજનની થાળી છે એ એક થાળી આખી અલગ કાઢી શુદ્ધ અને પવિત્ર થાળી ગાયને અર્પણ કરવાની. એ ઉપરાંત કૂતરાઓને અને કાગડાઓને આજે ભાગ આપવાનો છે. સાધુ, સંત, મહંત અને બ્રાહ્મણ એને આજે તમારે ભોજન કરાવવાનું છે. અતિથિને ભોજન કરાવવાનું છે. અન્નદાન અને દક્ષિણાદાન આપવાનું છે. તુલસી પીપળાનું પૂજન કરી પીપળાની પ્રદક્ષિણા ફરી પિતૃઓની આરાધના કરવાની છે. પિતૃઓનો દીવો પાણીયારે કરવો, તલના તેલનો દીવો થાય તો ઉત્તમ છે. પાણીયારે પિતૃઓનો વાસ, ઘરના ઉંબરે પિતૃઓનો વાસ છે ત્યાં પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા કીડિયારું પૂરવાનું છે. એ ઉપરાંત ગુગળનો ધૂપ આજે આખાય તમારા ઘરમાં સવારે અને સાંજે કરવાનો છે. દેવ દર્શન, આજે તમારા ઈષ્ટના દર્શન, સતી સુરાપુરા વાછરા દાદા જેની પૂજા કરતા વધારે જેની ઉપર ભાવ હોય એના ઘણા બધા લોકો અમાસ પૂનમ એવી રીતના ભરવા જતા હોય છે. તો આજે તમારા ઈષ્ટના દર્શન, દેવી દેવતાઓના દર્શન કરવાના છે. વડીલોને વંદન કરવાના, વડીલો અલગ રહેતા હોય તેની સાથે વાતચીત કરવાની, એને પૂછવાનું, એને કોઈ જરૂર હોય, એને તમારા પ્રેમ ભાવ લાડની જરૂર હોય તો એની સાથે કલાક બે કલાક બેસી અને એના મનની વાતો આજે તમારે સાંભળવાની છે. એ ઉપરાંત તીર્થ સ્નાન, ગંગાજી વગેરે, ગોમતીજી વગેરેમાં સ્નાન કરવાનું છે. પવિત્ર સ્નાન અને પવિત્ર નદીઓના દર્શન, માત્ર એનું નામ લઈ ઘરે સ્નાન કરવામાં આવે તો એ પણ ઉત્તમ રહેલું છે. બાળકોને જમાડવા, બાળકોને રાજી રાખવા, ઘણા બધા કાર્ય અમાસના દિવસે તમે કરી શકો છો. જીવજંતુઓ, ગાયને ચરો નાખવો, નાના નાના જે કાંઈ અમોલ જીવ છે એની સેવા કરવી, એનાથી પણ આજે તમને ઉત્તમ ફળ પ્રાપ્ત થશે. ધન્યવાદ.